મારા આધુનિક ગયો તો તે મેઠા બેઠા બધું આલ્યું છે ને વહીથી તો નીકળવું પડે, મોડું થઈ ગયું. એટલે આ તો પેલી એ જ જગ્યા છે, ચુડેલ રહેશે બધા ગોવા એમ કશી, પણ આ તો દેવો થોડો બી આવે ચુડેલ બુડેલ થી હું નહીં બી આવતો. એટલે શું થયું? કોક થયું. ઓહો, મને એવું થાય બીક લાગે મને લે. હું ચાલે હોય તો ચુડેલ બુડેલ તો નહીં. હા ના, હું તો જોઉં.
અરરર, મારું પીટ્યું આ અડધી રાત પંચર થવાનું હજી તું આ ગોવાળા વાતો કરતા સાચી વાત છે. આ રોડે તો ના હેડાય, અહીં તો મારી પીટી ચુડેલ લેશે મારું પીટ્યું.
એ જગો ભાઈ, ચુડેલ ચુડેલ પેલા પેલા ટાવરમાં સાચું ના, ચુડેલા મૂછો ના હાલ
અલ્યા હું તો મસ્તી કરું. અલ્યા ભાઈ આ ચુડેલ બુડેલ ના હોય, આ તો ગોમના છોકરો વાતો કરે ખાલી.
સાચું. પેલા ચુડેલા માર તો નહીં જોવું એ સાહેબ
ચુડેલ બુડેલ ના હોય. આ મને લાગે તમે ચુડેલ થી બીવો ને, આ તમારા ડોશી થી બીતા છો તમે તો.
યાર. હું ના ડોશી ના, હું આમાં આઢું નથી. આ બેઠા ને લઈને તે મને પાછો દેવ સમજઈને કોક જ્યું ચુડેલા યાર.
મેઠા લા મેઠા લાવ્યો માં ખાવું માં ખાવું મેઠાઈ ખાવી.
તમે છો બેઠા ચુડેલા? હાથ તો નાઈ જો પેલી ટાવરમાં બધા વાત કરી કર.
ચો ચોય ચોય અરે ચુડેલ બુડેલ ના હોય. હેડો હું આવું, આશે આવું, હેડો બોલો.
ના માર નહીં આમ, તમે તાર જો.
અરે હેડો લે તમે ડરો મત.
હા ચુડેલા સાચું કહું, મત જો, હું નહીં આવું.
અલે હેડો, ચુડેલ બુડેલ ના હોય. હું તો જતો જ નહીં, હું એકલો જઈને આવું બોલો.
જતા હતા હું નહીં આવું પાછો.
મને કોઈ થાય ના, હું અડધી રાતે આ તો વાઘ ને વાઘ એકલો ફરે રાતે, તમે તો જાણો મને.
હમણાં હાલ હમણાં અહીંયા તમે હમણાં પાછા આવશે, અમે ધોતી લઈને હમણાં. સાચું કહું છું.
એ એ ધોતી લઈને આવે બીજા આ જગોને.
અલ્યા મજા મત
હાલ જ મેઠાઈ ખાઈને આવું બોલતો જઈને. હા મેઠાઈ મને હું ત્યો જઈને ખાઈને આવું.
ના મારે નહીં આવું, તું જા. સાચું કહું, હું નહીં આવું.
ઓય જ ઉભો રહેજે, હાલ જ આવું ત્યો જઈને. ઓય જ ઉભો રહેજે તું.
હું બેઠો, હું તો હંતાઈ ગયો હોય.
ઓહો હાલ જ જઈને આવું ત્યો. ચી છે હું જોઉં ચુડેલ ને બુડેલ, હું જોઉં કઈ છે ચુડેલ. મારે હારે આ ગોમના છોકરોને બીવડાવે છે મારી પીટી. આ ગોમનું ટાવર આવ્યું જ છે મારું પીટીયું. આ ટાવરમાં કોઈ ચુડેલ લેતી હશે લે. આ હું આખો ધારું તો છે કોઈ ઉપર ચડી જઉં. કારણ આ ગોમમાં છોકરાને ડરાવે મારી પીટી. આ જગો છે જગો, નથી કોઈનો હગો. આ જગો ડરતો છે, વાઘ છે લે વાઘ. તાણા છોકરાને બીવડાવે મારી પીટી. શી ખબર શું ધાર્યું? તમે હાથું કહેતા હતા, મારી પીટી મને પાછળ ઓમ કરી ઓમ કરી મને માર્યું.
તમે હા પણ
ઓહો બીક લાગે મને.
હું તમને કહું તો આપણે જતા રહીએ.
માને જાઉં છું આપણે
સાચું કહું,
હવે કાકા ઘેર જવું. તો તો લ્યા
અલ્યા અલ્યા, પેલા ગોમો મારું બેટું ટાવરમાં ચૂડેલ આવી લ્યા.
લે, ચુડેલ થી ડરાતું છે ચુડેલ?
તમે હમણાં હાલ તમે નાઈ જાઓ ધોતી લઈ.
કોઈ ના હોય.
અલ્યા, આ દેવુભા મારો પીટો ધોતિયું લઈને આવ્યો તો મારા ત્યો.
ના
હું મોનતો નતો, હું તમારા જેવું જ કહેતો હતો.
ચો ચો તો હોય તો રખડો તારે ચુડેલો થાય, બધું થાય તારે હોય. ઘેર જો કે રાતે હોય રવડતા હોય.
મને બીક લાગે.
લે જો વતાર વતાર જો જો ચો
ચૂડેલ
ના,
હાલ લઈને
ચુડેલ.
માની માની
જતી રહ્યા.
હેડો
તમે તો
તમે જગુમાં હાથે તો કઈ યાર મારા.
હેડો
મને બીક લાગે.
હા, ના
એ હેડો કે
જાઓ.
જાઓ
હેડો.
મને બીક લાગે.
હું આથી હું આથી
હું હું તો પાછળ પાછળ રહ્યો,
ના જગુબા
હા ચડી આવે
હું પાછળ રહ્યો. મને બીક લાગે.
બીક લાગે.
માં ચેડી યાર યાર ડરો.
તમે આગળ જતા રહો, મારી જાઓ આગળ.
અલે કે ઊભા હેડો કેરું ડરો વતાડો ચી મકા ચુડેલો વતાડજો યાર.
છોડો મત મને, છોડો મત. આવજો તમે, આવજો. ના પેલા અહીં યાર
આ મારી પીઠી આ ઉપર ઉપર ચડી બેઠી છે.
અલ્યા કોઈ અલ્યા કોઈ દેખાતું નહીં હોય તો મને
મને ચીડી રાખો.
અને પેલી દેખાય, પેલી બેઠી થોડી આડી વાળી.
હમણાં હાલ તમે ઝપાટા મારજો હાથ કીધું હમણાં.
ના ના એ કોઈ દેખાતું જ નહીં મને તો ચુડેલ બોલે હું ડરતો
ના
બીક લાગે, બીક લાગે.
જ નહીં.
તમે યાર આગળ વખતે મારા.
તમે ના ડર કરો, હું ડરવાનું હોય.
ના હમણાં આવશે એટલે ખબર પડી જાય હમણાં.
એટલે કોઈ તમે ચમકી જાઓ એ ભુવા પણ લઈ જવું પડશે તમે.
હા ના ના
અમે બુઆ પર લઈ જાઓ, અમે બીક લાગે.
તમે હેડજો પાછા હેડજો જગુબા, હેડો.
એ હેલો હેલો ભુવા પણ હેડજો, ભુવા પણ હેડો.
બુઆ બુઆ જમતો બુઆ એ ઓળખો તમે જમતા બુઆ?
હા જમતો ભુવો જમતો ભુવો. ઓહો
તમે હેડજો ભાઈ, વાત કરશો નહીં, હું ઓળખતો યાર.
પેલા હેડો કે
તમે
બીક લાગે મને, બીક લાગે.
હેડો યાર એ
યાર મને પકડવા દેજો અવાજ.
હેડો યાર હેડો યાર તમે મને તો પાડી નાખશો યાર.
આગળ જો, આગળ જો, તમે આગળ જો.
આટલો તાકડું યાર હેડો હેડજો યાર
તમે હેડજો.
મને બીક લાગે, હું પાછળ પાછળ આવું.
હેડો. તે તમે એ હેડજો જે ઉપર તમે આ તો ડરી યાર ખૂબ.
ના આમ તો મને ડર તો વાત તો હાલ ફાટી ગઈ મને.
હમ ના ડરવા હેડો યાર તેમાં તેમાં હેડો ભુવા પણ આવી ગયા હોય ઘર આવી ગયું.
હા
તેમાં તેમાં જગું પાછો તેમાં તેમાં એ એ એ એ હેડો કે યાર હેડો કે યાર.
એ જગુમાં મટકા બીવડા તમે આ ફાટી ગઈ યાર. હેડજો તમે.
અરે એ એ યાર તમે
આમ કર્યું
શું કરો
તો
હું હું ચો
લ્યા?
આવું કરી યાર.
હું ચો આવ્યો? હું મને કોણ લાવ્યું આટલે?
આ બુઆજી બાજુમાં
અમે અમે આયા
હા, હું ચો આવ્યો?
બુઆજી બાજુ બુઆજી બાજુ
હા, આ બુઆજી, બુઆજી, લે મને કોણ લાવ્યું?
હા રઘુજી, આવો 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 રઘુજી.
લે આ બુઆજી તો હું ઓળખું છું લે.
એ બુઆજી વાના વળગણ વાગ્યું વળગણ વાગ્યું વળગણ.
દાદા આ ગાડી ચડ્યા વગર તમે નો મતલબ તમે આગળ બેસો, તમે યાર બીવડાવો હો.
ઓહો,
એ એ જો પર તમે એ ઓમાય તન તારા અંદર
તો મને ચમ લાયા?
લે મને ખબર છે.
ચુડેલ ચુડેલ કાઢવાની.
આ કોણ સાહેબ?
બુઆજી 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 અરે બુઆજી
એટલે હું થયું હોય એટલે
ઓ ભોજો.
હું થયું યાર તમને જગુબા તમે યાર
ચુડેલ વાગી
તમે બીવડાવો એ યાર.
તું મુझे ઓળખતા नहीं है.
અરે બોલ ખરે,
मैं टावर में से आई हूँ.
મને હિન્દી નહીં આવડતી અલ્યા.
अरे तू हिंदी नहीं बोलता, मैं क्या करूँ?
ભણ્યો નહીં લ્યા.
એ બીવડા મત કે બુઆજી તો કરો કે યાર, મને ફાટે યાર. હાલ કરો યાર તમે.
आ मैं मिठाई खाने आई हूँ.
मिठाई खाने आई हूँ. यहाँ क्यों आई हो?
वो जिसको काट काट डालो, काट
લાગે યાર. હા,
અલ્યા દેવુભા, આ આવું કરે આ ભૂવો તમ ધૂણા એટલે યાર.
હા, એ તમને હાલ કોક થયું નતું યાર મને.
એ મને કોઈ નહીં થયું યાર, આ બધા તમે ભૂવો તમ ધૂણા યાર આવું બધું.
તમાર ચુડેલ વાજી, ચુડેલ ચુડેલ,
તમે છો ને
અલ્યા મને કોઈ નહીં થયું, આ ભૂવો તમ ઘડી ઘડી અમુક અમુક તમ ફેરાવે.
તમાર ચુડેલ. દેવબા, એ દેવબા, થોડે ઓમ
આ
આ મારી સ્ટાઈલ લ્યા.
મને.
આપણા એ ચમ આયા, આપણા એ ચમ આયા?
અરે આ આ બીવડાવી યાર, તમે બે ભેગા થઈને યાર મને બીક લાગે
આ રઘુજી, ઓય અમન ચમ ઓય લઈને આયા તમે?
હા, તમે ચુડેલ વાજી હતી કેટલા
અલ્યા મને ચૂડેલ બુડેલ ના વળજે લ્યા.
મીઠાઈ ખવાઈ હતી?
એ મેઠાઈ બેઠાઈ મને બધું ભાવતું જ નહીં, બધું મને બધું
યાર તમે.
નહીં ભાવ.
ગમતું જ નહીં. અને મને લાયા જ કોમ આટલે?
હા,
અરે મને લાયા જ કોમ?
યાર મને
તમે ચુડેલ વાજી હતી એટલે તો એલા તને કલાવો.
યાર મને તમે બીવડાવો લે ભેગા થઈને, તમે સમજતા નહીં. અરે યાર મત કરો યાર આવો.
એ ચૂપ થઈ જા,
અરે આવું મત કરો
इसको बस बस ए, नष्ट कर दो, नष्ट।
ચૂપ થઈ જા, ચૂપ થઈ જા.
યાર, આવું મત કરો યાર, તમે હું કેમ બીવડાવો મને?
मुझे मिठाई खानी है,
मैं तुझे मिठाई खिलाऊंगा.
मुझे अभी अभी मिठाई खानी है,
अभी तो बनी नहीं है.
અરે યાર તમે
तू कुछ भी कर।
तू खड़ी हो जा, मैं मिठाई लाके देता हूँ.
मुझे मिठाई अभी के अभी चाहिए। मैं
अभी के अभी चाहिए, अभी के अभी नहीं है.
मैं भूखा होके आई हूँ,
બીવડાવ મત કે યાર.
मुझे खानी है।
खड़ी हो जा.
मैं खड़ी हो गई हूँ, अभी के अभी मुझे मिठाई खानी है।
अभी के अभी बेकरी में से लेकर आता हूँ.
वो जिसको नष्ट कर देता हूँ।
मुझे अभी के अभी चाहिए,
अभी के अभी बेकरी बंद हो गई है, अभी चना का लोट नहीं है.
मुझे कुछ भी करके मिठाई खानी है।
मैं तुझे बाजरा का लोट का बात मिठाई खिलाता हूँ.
मैं उधर सो जाती हूँ।
इधर बैठ जा.
જગુબા આમ જતી યાર તમે. જગુબા ઉઠો કે યાર.
અલ્યા દેવબા,
એટલે ઉઠો કે યાર,
હા,
અલ્યા મને આ ચમ હુવાર હતો?
તમને ચુડેલ વાજી, ચુડેલ નાખી
તમને ચૂડેલ વાગી હતી
અરે આ બધું મને ના વળગે ચુડેલ બુડેલ.
દીધો.
એટલે મારે બાઈક શું થયું? અરે મારા બાઈક નું પંચર પડ્યું. હ, મને ચમ લઈને આયા તમે?
બુવાજી, ગાડી તમને ચૂડેલ વાગી હતી
અરે પણ મને હું આ બધું માનતો જ નહીં બધું.
રઘુજી.
વાજી વાજી.
અરે મારું બાઈક પંચર પડ્યું હ, માર સોરી ઘેર રાહ જોવે હ.
તારામાંથી નીકળી જે ચુડેલ.
મને મને વળજે તો મને ના વળગે આવું બધું.
હા,
આ દેવુભા શું કરે?
તો તું આમાં ક્યાંથી આવી?
આ દેવુભા
मेरे को लाडवा खाना है, अभी
ઓને વળજી.
વળજે.
मुझे खाना खाता है.
હા, અને હું કહું હવે મારા ધબકારા વધી એટલે મને ના વળગે.
અરે તને કેટલી વાર કીધું ગુજરાતીમાં બોલ કે હિન્દીમાં, ખબર નહીં પડતી હે.
આપણે તો નીકળવા કરો હજી,
મને ગુજરાતી નહીં આવડતી હે,
મુझे हिंदी नहीं આવડતી હે,
આપણે તો હજી નીકળો ભાઈ, પછી જવા દો.
मुझे नहीं આવડતી હે.
અરે રઘુજી ચો હેડ્યા મન
હું ભણ્યા નહીં હું.
मेरे को को आता है.
મૂકીને?
હવે હું તો જવું યાર.
હા હા, મારો બેટું આ દેવુભા હું થયું લે?
मेरे को आती नहीं है, मेरे को गुजराती नहीं आवड़ती है,
એટલે હું ગુજરાતી આવડતી હે, હું ભણ્યો નહીં લ્યા.
मेरे को नहीं आती है। मेरे को फुलवड़ी अभी खाना है, मेरे को
फुलवाड़ी नहीं मिलेगा, भुंगड़ा पड़ा है, खाना हो तो.
मेरे को फुलवड़ी खाना है,
फुलवाड़ी नहीं है, भुंगड़ा खाना हो तो बोल.
मेरे को भूंगड़ा नहीं खाना है।
શાંત હો જા, શાંત હો જા.
હા દેવુભા, આ પેલો રગલો પીટ્યો તો ને આવી ગયો.
ભૈયા અબે અલ્યા રગલો છેતરીને જતો રે આપણો.
આ મારો પીટ્યો હોય એવું કરવા લાયો, મારું બાઈક રસ્તામાં પડ્યું. હા
ના ના જતો રે આપણો છેતરીને બે જણ.
અલ્યા
લ્યા, તમાર છેતરી લાવ્યો રહ્યો.
યાર તમે યાર ધેમો બોલો કે યાર બીક લાગે તાણે.
મને બીક લાગે યાર. આ
લે, તમારો ચુડેલ પે જીતી લ્યા.
હા હા મને નહીં ખબર
દેવુભા ચુડેલ બે આપણે અંદર
ઓય લે, મેં કાઢી ચુડેલ.
યાર, તમારે તમે જોઈ હતી.
ના, મને તો કોઈ ના થાય યાર, કોઈ થાતું છે મને?
ના ના તમારે તમને પૂછો બુવાજી ગાડી તાણ.
એના માટે મૂડો વાળવો પડશે ને તમાર. તને મૂડો વાળવો પડશે.
હે મૂળો?
ઓવે
અલે મૂળો તો માર ડોશી લાવી હતી શેતરમાંથી, પેલી મારી પેટી ભેંસ ખાઈ ગઈ.
એટલે એ મૂડો નહીં ક્યાં તો ખાવાનો,
ચેવો મૂળો તાના
તો યાર છે કો તમે
મારે વાળવો પડશે, બોધીને તમે મેકવો પડશે.
દેવુભા, ચેવો મૂળો આવે?
મને નહીં ખબર યાર મૂળો એટલે ચૌ ગઈ મૂળો
તારા ઘેર ઉગી એ નહીં મૂળો કેતો, મારે વાળવો પડશે, વાળીને મેકવો પડશે તો અકળ
તો યાર આ પેલો મૂળો બધું કરી કોક
પેલો ભુવાજી બધું આમ કોક ચોટી કાપી કરે
આ એ મૂળો વાળીને મેકવો પડશે.
બોલે એક દાડો કોક બોલતો તો આમ ક્રીમ ક્રીમ આઈસ્ક્રીમ ને એવું કોક કરતા.
એવું?
એવું નહીં લ્યા, અત્ર સત્વ સર્વત્ર ભૂંગળા એમાં આવે.
તો યાર ચેવું હા ભાઈ તારે તમારે તારે એવું એવું
હા,
આવું આવું વળી વાળવાનું વાળવાનું
તારે મને તો ખબર
આપણે મૂળો વાળવાનો હોય તમાર,
લો, વાળી લો વાળી લો.
લે એ રીતના ના હોય યાર.
વાયકર નહીં વાળવાનો તારે.
તમે ભાઈ બેસો યાર તમે એ
ચો વાળવાનો યાર, ચો વાળવાનો, ચો વાળવાનો.
તમે જ્યાંથી આયા તા તારે ચુડેલ જ્યાંથી આવી હતી તો મેલવું પડશે.
વાસણ જાતની વાળવાનો હે
મને ચો વળગી, પણ ચૂડેલ વળગી જ નહીં. પણ
તમારે વળગી હતી ચુડેલ,
તમારે વળગી હતી અને હવે વાસણ દિલાને વાળ દેવાની એવું
વાસણથી વાળવાનો
તો
વાસિંદીથી નહીં વાળવાનું લ્યા.
તો
તૈયાર કેવું આ ભાઈ
હું તોકડ વાળે લેબુથી વાળવું પડશે, અગરબત્તી લેબુ.
પૈસા પૈસા આલું, લો પૈસા લો, તમે વાળ દઈને મૂકી દેજો. આ બધું મારા યાર ઘેર છોકરો છોકરો મોડું થાય યાર મારે યાર.
એમ મને મને તો કોઈ નહીં થયું ને યાર, મને નહીં મજી તમારે ગાડી તમે પૈસા લો, હું નહીં હાલતો
લે પૈસા પૈસા નહીં લેવાના. ના, તને વળગી
આ હું હાલ હું હાલ ચલા હાલો
તમે તમે આલજો.
પૈસા નહીં લેવાના, વાળવું પડશે. તારે પૈસા લેવા આવ્યું હતું તમે વાળ હુઈ જાઓ લે, હું વાળી દઉં મૂળો.
વાળવું
હજો હજો યાર તમે હું લોકો બાજુ મને યાર બીક લાગે
દેવબા હુઈ હુઈ જાજો, મારે મોડું થાય યાર, બીક લાગે. આ મને તો કોઈ થાતું જ નહીં યાર, મને તો કોઈ ના થાય. મારો પેટો રગલો આ ચો ચો ડખામ પાડ્યા મને.
મને તો યાર જીવ ડર બીક લાગે.
તમારે મૂળો વાળવાનો છે, આખો બંધ કર દો, હાથ મેં કીધો ઉપર. ઓમ ક્લીમ આઈસ્ક્રીમાય નમઃ, ઓમ ક્રીમ ગુંડાય નમઃ. હવે ઉભા થઈ જા તમે બે જણા,
દેવબા
થઈ ગયું
નીકળી ગયું તમાર કોઈ નહીં.
હવ પતી ગયું આ તો. અરે
હવે મેં પૂરી દીધી. હારું, હવે હું જે તમને વસ્તુ આપું એ તમારે ત્યાં જગ્યાએ પાછી મેકવાની છે. લો આ પકડો, આ અગરબત્તી તો રોપી દે તો બરાબર છે, પાછી બેસી જાય ચોકડ.
હા પાછી કર. હા હા ચોક્કસ.
સારું, હવે તમારું કામ પતી ગયું છે, બરાબર છે?
બરોબર.
દેવુભા, આ બધા વિડીયો દેખે કોઈ કેવું તમારે?
હા, તમે કહી દો મારા હાટા.
આ ભુવાજી ના છે કેવડાવો. ભુવાજી તમે કહી દીધા બધા
બુવાજી કહી દેજો.
એ જગુભા, તમે કહી દો.
વિડીયો દેખે એવું?
હા,
એ હું કહી દઉં, આ તો આપણા જ ઘરના છે બધા.
હવે
મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજન માટે છે. આ વિડીયોની કોઈ વાસ્તવિકતા નથી. જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મર્દોવાલા.